જંબુસર તાલુકાના અનેક ગામોમાં આંબાવાડીમાં નુકસાન થયું છે. ત્યારે ડાભા, સારોદ, લીમજ સહિતના ગામોમાં આંબાવાડીમાં નુકસાન થયું છે. ત્યારે ભારે વાવાઝોડાના કારણે આંબા ઉપરની કેરીઓ જમીન ઉપર ખરી પડી. જ્યાં ડાભા ગામે આવેલા પટેલવાડીમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે સરકાર સર્વે કરી સહાય આપે તેવી ખેડૂતોએ માંગ કરી છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી અને જે અંતર્ગત ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ થયો હતો. ભારે પવન સાથે, વીજળીના કડાકા સાથે ભારે વરસાદ થયો હતો અને જેને કારણે ખેડૂતોને ખાસ કરીને નુકસાન થયું હતું. ત્યારે જંબુસર તાલુકામાં અનેક ગામોમાં આંબાવાડીમાં નુકસાન થયું છે. ડાભા, સારોદ, લીમજ સહિતના ગામોમાં આંબાવાડીને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ભારે વાવાઝોડાના કારણે આંબા ઉપરની કેરીઓ જમીન ઉપર ખરી પડી હતી. ત્યારે ડાભા ગામે આવેલા પટેલવાડીમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર સહાય કરે તેવી માંગ કરાઈ છે.
આ ગઈકાલે પાંચ તારીખે સાંજે જે વાવાઝોડીનો વરસાદ આવ્યો એની અંદર આ આંબાની વાડી આપણે જે સાતસો એક ઝાડ છે એ રાખેલી હતી, એમે ખૂબ નુકસાન છે, બધી કેરી નીચે પડી ગઈ છે, એમે બહુ મોટું નુકસાન છે અમને.
શું આશા અપેક્ષા રાખો છો સરકાર પાસે?
અપેક્ષા તો સરકાર સર્વે કરે અને જે કંઈ સહાય કરે એ સાચી, બાકી નુકસાન ભારે છે. આ ગઈકાલે પાંચ તારીખે સાંજે જે વાવાઝોડીનો વરસાદ આવ્યો એની અંદર આ આંબાની વાડી આપણે જે સાતસો એક ઝાડ છે.